નમસ્તે મિત્રો, હું એડવોકેટ નિલેશ અંતાણી મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે બાળમજૂર પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986 વિશે બેઝિક ચર્ચા કરીશું. તો મારી આપને વિનંતી છે કે છેક સુધી મારી સાથે વિડીયોમાં બન્યા રહેશો. બાળક એટલે શું? બાળક એટલે જે વ્યક્તિએ 14 વર્ષની ઉંમર પૂરી કરી નથી તે સ્ત્રી અથવા પુરુષ. કબજેદાર એટલે શું? કબજેદાર યાને માલિક એટલે સંસ્થા અથવા વર્કશોપના કામકાજ ઉપર છેવટનું જેનું નિયંત્રણ હોય તેવી વ્યક્તિ. સંસ્થામાં વર્કશોપ, ખાનગી પેઢી, દુકાનો, નાટ્યગૃહો, થિયેટર્સ, રેસ્ટોરન્ટ વગેરેનો સમાવેશ થાય છે. આ અધિનિયમ કોને લાગુ ન પડે? તો કે જે સરકારે સ્થાપેલી શાળા હોય અથવા સરકાર પાસેથી ગ્રાન્ટ લેતી હોય તેને, અથવા એવી સંસ્થા કે જ્યાં કુટુંબના સભ્યોની મદદથી કોઈ પ્રક્રિયા કરવામાં આવતી હોય, તેમાં બાળક જોડાયેલું હોય અને તેના પર કુટુંબની મુખ્ય વ્યક્તિ કે કબજેદારનું નિયંત્રણ હોય. બાળ મજૂર પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986ની કલમ 7ની જોગવાઈ. કલમ 7 જે છે એ બાળકોને સંસ્થામાં કામકાજના કલાકો વિશે છે. કોઈ પણ બાળકના કામકાજના કલાકો નિશ્ચિત કરવા જોઈશે. કોઈ પણ બાળક પાસેથી 6 કલાકથી વધારે કામ લઈ નહીં શકાય. કોઈ પણ બાળક પાસે કોઈ પણ સંસ્થામાં ઓવરટાઈમ નહીં કરાવી શકાય. કોઈ પણ બાળકને રાત્રિના 7 વાગ્યાથી લઈને સવારના 8 વાગ્યા સુધી કામ પર નહીં રાખી શકાય. કોઈ પણ બાળકે જે તે સંસ્થામાં 6 કલાક નોકરી કરી હોય તે જ દિવસે બાળકને બીજી સંસ્થામાં કામ પર રાખી નહીં શકાય. બાળમજૂર પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986ની કલમ 8ની જોગવાઈ. આ જોગવાઈ અઠવાડિક રજા વિશે છે. કોઈ પણ સંસ્થામાં કામ કરનાર બાળક માટે અઠવાડિક રજાનો દિવસ નક્કી કરવો પડશે અને ઓછામાં ઓછા 3 મહિના સુધી એ દિવસ નિશ્ચિત રાખવો પડશે. એટલે કે તે દિવસ રજાનો જે વાર જે છે એ 3 મહિના સુધી કબજેદાર કે સંસ્થા ફેરવી નહીં શકે.
અમુક ઔદ્યોગિક સંસ્થામાં બાળકને દર મહિને કબજેદાર રજા બદલી નાખતા હોય છે કે પહેલા મહિને રવિવારે રજા આપે, બીજા મહિને દર સોમવારે રજા આપે, ત્રીજા મહિને દર મંગળવારે રજા આપે. એવું ન હોતા 3 મહિના સુધી એક જ નિશ્ચિત રજા રાખવી પડશે, એવી જોગવાઈ આ કલમમાં છે. બાળમજૂર પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986ની કલમ 9ની જોગવાઈ. આ કલમની જોગવાઈ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને નોટિસ આપવા બાબતની છે. સંસ્થા જ્યારે કોઈપણ બાળકને નોકરી રાખે તો જ્યારથી તેને નોકરીમાં રાખેલ હોય તેના દિવસ 30ની અંદર એમણે, એટલે કે સંસ્થાએ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને એક નોટિસ આપવી પડે છે. એ નોટિસમાં સંસ્થાનું નામ, સંસ્થાનું સ્થળ, સંસ્થાનું જે વ્યક્તિ વહીવટ કરતી હોય તેનું નામ, સંસ્થામાં કામ કરવામાં આવતી પ્રક્રિયા ઔદ્યોગિક હોય તો કઈ પ્રક્રિયા છે એ વગેરે જણાવવું પડે છે. જોકે કુટુંબના સભ્યોની મદદથી કોઈ ઔદ્યોગિક પ્રક્રિયા ચાલી રહી હોય કે બાળક તેમાં મદદ કરતો હોય અથવા કોઈ સરકાર દ્વારા સ્થપાયેલ સહાય મેળવતી શાળા હોય, એને આ જોગવાઈ લાગુ ન પડે. એટલે કે ટૂંકમાં કહેવું તો એમ કહી શકાય કે આ અધિનિયમની ધારા 7, 8 અને 9માંથી કુટુંબના સભ્યોની મદદથી કોઈ ઔદ્યોગિક પ્રક્રિયા કરવામાં આવી રહી હોય તે અને સરકાર તરફથી કોઈ શાળા સ્થાપવામાં આવી હોય કે કોઈ શાળા ગ્રાન્ટ લેતી હોય તેમને મુક્તિ આપવામાં આવે છે. બાળમજૂરી પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986ની કલમ 13. મિત્રો, આ કલમ 13 જે છે એ આરોગ્ય વિશે અને સલામતી વિશેની જોગવાઈ છે. કોઈ પણ સંસ્થામાં, ખાસ તો ઔદ્યોગિક સંસ્થામાં બાળક કામ કરતું હોય તો ત્યાં કબજેદારે એ વાતનું ધ્યાન રાખવું પડે છે કે કોઈ ગંદુ પ્રવાહી જ્યાંથી નીકળતું હોય કે બગડેલા પદાર્થો, ખરાબ પદાર્થો પડ્યા હોય એવી જગ્યા પર બાળકને કામ ન આપે, જેથી તેને ચેપ ન લાગી જાય. ધૂળ કે ધુમાડાથી બાળકને દૂર રાખવો જોઈશે. કોઈ પણ બાળક પાસે વીજળી ચાલુ કરવાની કે બંધ કરવાનું કામ લઈ નહીં શકાય. જે ફેક્ટરીમાં યંત્રો જાતે ચાલતા હોય એવી જગ્યા પર બાળકને કામ નહીં કરવા દેવાય. અતિશય વજન પણ બાળક પાસે નહીં ઉચકાવી શકાય.
રાજ્ય સરકારે બાળ આરોગ્ય અને સલામતી નિયમો 1994 નિર્દિષ્ટ કરેલા છે, જેનું પાલન દરેક સંસ્થાએ કરવું ફરજિયાત બની રહે છે. મિત્રો, નામદાર સુપ્રીમ કોર્ટે MC Mehta versus Tamil Nadu રાજ્યના ચુકાદામાં બાળમજૂરી અંગે ચિંતા વ્યક્ત કરી છે. નામદાર કોર્ટે નોંધ્યું છે કે બંધારણમાં 14 વર્ષની વયના બાળક, 14 વર્ષની વય ધરાવતા બાળક માટે મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ કરવામાં આવેલી છે, જેથી બાળકોને અલગ અલગ વ્યવસાયમાં નોકરી રાખનાર નોકરીદાતા કબજેદાર શિક્ષાને પાત્ર થાય છે. જોખમકારક ધંધામાં જો બાળક કામ કરી રહ્યો હોય અને તેને, એટલે કે બાળ કામદારને એ જગ્યા ઉપરથી છૂટો કરાય તો કુટુંબની એક પુખ્ત વયની વ્યક્તિને કામ આપવું, નોકરી આપવી રાજ્ય સરકાર દ્વારા ફરજિયાત છે. જો તે તેમાં નિષ્ફળ જાય છે તો બાળમજૂર રાખનારને રૂપિયા 20,000 અને રાજ્ય સરકારને રૂપિયા 5,000 એમ મળીને કુલ 25,000નું ભંડોળ બાળમજૂર પુનર્વસન અને કલ્યાણ નિધિમાં દરેક બાળક દીઠ જમા કરાવવું પડે છે. આ ભંડોળનો ઉપયોગ બાળકોના શિક્ષણ અને વિકાસના પુનઃસ્થાપન માટે કરવામાં આવે છે. મિત્રો, આ બેઝિક માહિતી આપને ઉપયોગી લાગી હશે એમ હું માનું છું. જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો.